રાજકોટ ટીઆરપી અગ્નિકાંડ મામલે મહત્વના સમાચાર. ગઈકાલે પકડાયેલ ચારે આરોપીઓના બાર જૂન સુધીના રિમાન્ડ મંજૂર કરતી કોર્ટ. સરકારી વકીલે દલીલમાં જણાવ્યું, રાજકોટ મનપાના અધિકારીઓ પણ જવાબદાર. રાજકોટમાં મનપાની ડ્રાઈવ દરમિયાન બાર ગેમીંગ ઝોન અને ચાળીસ ઇમારતો કરાઈ સીલ. રાજકોટના નવા મ્યુનિસિપલ કમિશનરે આપી માહિતી. અમદાવાદ, વલસાડ સહિત તમામ જિલ્લાઓમાં ફાયર એનઓસી વગરની ઇમારતો કરાઈ સીલ. તંત્રની કાર્યવાહી બાદ ફાયરના નવા સાધનો ખરીદવા વિક્રેતાઓના ત્યાં જોવા મળી ભારે ભીડ. ગુજરાતમાં લોકસભાના પરિણામોની ઉજવણી નહીં કરે ભાજપ. વિજય સરઘસ ન કાઢવા પણ કરાયો નિર્ણય. રાજકોટ અગ્નિકાંડમાં શોક વ્યક્ત કરવા ભાજપે લીધો નિર્ણય. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની મતગણતરી માટે રાજ્ય સરકાર સજ્જ. તમામ જિલ્લાઓમાં મતગણતરીના કેન્દ્રો પર સઘન પોલીસ બંદોબસ્ત. મતગણતરીના સો મીટરના એરિયામાં જનતાની અવરજવર પર રોક. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અંતિમ પડાવમાં. આવતીકાલે થનાર છેલ્લા તબક્કાના મતદાન માટે તૈયારીઓ પૂર્ણ. સાત રાજ્ય અને એક કેન્દ્રશાસિત પ્રદેશની સત્તાવન બેઠકો પર થશે મતદાન. ભાજપાના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદી, કોંગ્રેસના મનીષ તિવારી, ટીએમસી નેતા અભિષેક બેનર્જી, શિરોમણી અકાલી દળના હરસિમરત કૌર સહિત દિગ્ગજોના ભાવિ થશે સીલ. યૌન શોષણના આરોપી પ્રજ્વલ રેવન્નાને છ દિવસની એસઆઈટીની કસ્ટડીમાં મોકલતી બેંગલુરુ કોર્ટ. ગઈકાલે રાત્રે એસઆઈટીએ બેંગલુરુથી કરી હતી રેવન્નાની ધરપકડ. રેવન્ના એપ્રિલમાં દેશ છોડીને થયો હતો ફરાર. સાંસદ સ્વાતિ માલીવાલ મારપીટ કેસ, આરોપી વિભવ કુમારને ચૌદ દિવસની ન્યાયિક કસ્ટડીમાં મોકલતી ત્રીસ હજારી કોર્ટ. જસ્ટિસ સ્વર્ણકાંતાની બેન્ચ સમક્ષ ચાલી હતી સુનાવણી. દેશમાં હવામાનનો મિશ્ર મિજાજ. બિહારમાં લૂના કારણે પાસઠના, ઓડિશામાં બાર, રાજસ્થાનમાં પાંચના મૃત્યુ. કેરળમાં વરસાદને કારણે તમામ ચૌદ જિલ્લા એલર્ટ પર. મણિપુરમાં પણ પૂરની સ્થિતિ યથાવત, તો ગુજરાતવાસીઓને ગરમીથી મળી આંશિક રાહત. ભારતીય અર્થવ્યવસ્થાના મોરચેથી સારા સમાચાર. બેન્કિંગ ક્ષેત્રને ત્રણ લાખ કરોડથી વધુનો ફાયદો. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપી માહિતી.